આણંદ જિલ્લાના વિદ્યાનગરમાં પથ્થરમારાની ઘટના બની છે. વિદ્યાનગરના હરિઓમનગરના સ્મશાન પાસે જૂથ અથડામણ બાદ આ ઘટના સર્જાઈ. પ્રેમ પ્રકરણની માથાકૂટને લઈને બે જૂથ સામસામે આવી ગયા હતા. બબાલ બાદ વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી છે. ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા ત્રણ લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી સ્થિતિ પર કાબુ મેળવ્યો છે. બે જૂથ સામસામે આવી ગયા હતા, બબાલ થઈ હતી અને ત્યારબાદ વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી. આ મારામારીની ઘટનામાં ત્રણ લોકોને ઈજા પહોંચી છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે પોલીસે અત્યારે ઘટના સ્થળે પહોંચી અને સ્થિતિ પર કાબુ મેળવી લીધો છે. આણંદ જિલ્લાના વિદ્યાનગરમાં પથ્થરમારાની આ ઘટના બની છે. વિગતો સાથે સંવાદદાતા ઘનશ્યામ જોડાઈ ગયા છે. ઘનશ્યામ, બે જૂથ આમને સામને આવી ગયા હતા, ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે, શું વિગતો છે વધુમાં?
જિજ્ઞાસા, ચોક્કસથી વિદ્યાનગર હરિઓમનગર જે સ્મશાન વાળો વિસ્તાર છે ત્યાં આગળ ગત મોડી રાત્રે એક જ કોમના બે જૂથો વચ્ચે તોફાન થયું હતું. મહત્વની વાત એ છે કે પ્રેમ પ્રકરણને લઈને થયેલું જે નાનું છમકલું એ મોટું સ્વરૂપ પકડ્યું હતું અને જોત જોતામાં પથ્થરમારો બંને જૂથો દ્વારા સામસામે કરવામાં આવ્યો હતો. તેમાં કહી શકાય કે ત્રણ લોકોને ઈજા થઈ છે અને વાહનોની તોડફોડ પણ થઈ છે. પોલીસે બંને બાજુ રાયોટિંગનો ગુનો દાખલ કરી અને જે આરોપીઓ છે, તોફાનીઓ છે, તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે. જિજ્ઞાસા.
બિલકુલ ઘનશ્યામ, આભાર જાણકારી આપવા બદલ.